હેલો, મારું નામ રીટા ગોસ્વામી છે. હાલ હું અમદાવાદથી આવું છું મારી આ ઢીંગલીની ટ્રીટમેન્ટ કરાવવા. અમદાવાદમાં મેં બે ડૉક્ટર ચેન્જ કર્યા. એક ડૉક્ટરનું સારું હતું ટ્રીટમેન્ટ અને બીજા ડૉક્ટરે મને એવી રીતે મીન્સ કે ફાઇલમાં લખી આપ્યું હતું કે પ્રોગ્રેસ પુઅર, એટલે એને પાછું એવું કીધું હતું કે મને મોઢે જ કીધું કે બચ્ચું નહીં બચે. તો ત્યારે પછી મને માઇન્ડમાં આવ્યું, કેમ કે એકવાર ફર્સ્ટ મીન્સ આનાથી પહેલે બી એકવાર હું અહીંયા આવી ચૂકી છું મારા ડોગને લઈને, ત્યારે ભુજમાં બધે કીધું કે બચ્ચું નહીં બચે, પણ ત્યારે મેં મારા પોમેલિયન ડોગને અહીંયા બચાવેલો છે અહિંસાધામમાં. અને આ ટાઈમ બી મને એવું થયું તો હું અમદાવાદથી ફાસ્ટ અહીંયા જ આવી કે ચાલો આપણે આને બચાવવું છે અને અહીંયા આપણે પહોંચી જઈએ તો આપણું બચ્ચું આપણા હાથમાં આવી જશે. અહીંયા મારી ચારેક દિવસથી ટ્રીટમેન્ટ ચાલે છે, બહુ જ સારી ટ્રીટમેન્ટ આપે છે. એના સિવાય ઘણા ડોગ્સ, ઘણા પશુ પક્ષી મીન્સ કે હોય છે, એ લોકોનું બી સારું છે બધેનું ટ્રીટમેન્ટ. એન્ડ આ અહિંસાધામ પ્રાગપર ચોકડી ઉપર આવે છે, તો તમે લોકો બી એકવાર અહીંયા મુલાકાત લેજો જરૂર ને જરૂર.